એક યુટ્યુબ ચેનલ ઉપર આદિવાસી સમાજને બદનામ કરનાર પત્રકાર વિરુદ્ધ શિક્ષણાત્મક પગલાં ભરવા માટે સંજેલી સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા પીઆઈને લેખિતમાં રજૂઆત કરી છે. સંજેલી પોલીસ સ્ટેશનમાં પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ફરિયાદ નોંધવા માટે અરજી કરવામાં આવી છે. અડતાલીસ કલાકમાં એફઆઈઆર નહીં થાય તો સંજેલી પોલીસ સ્ટેશનની બહાર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. આદિવાસી સમાજને અભદ્ર ભાષાનો પ્રયોગ કરી તેમને બદનામ કરવા સામે એટ્રોસિટીનો ગુનો નોંધવા સંજેલી પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી છે. સિનિયર પત્રકાર તરીકે ઓળખાતા આ જગદીશ મહેતા દ્વારા એક યુટ્યુબ ચેનલ ઉપર આદિવાસીઓને અભદ્ર ભાષામાં રંગભેદની ટિપ્પણી કરતા આદિવાસી સમાજમાં રોષની લાગણી ફેલાવા પામી છે. જગદીશ મહેતા દ્વારા દલિત સમાજ વિશે બેફામ વાણી વિલાસ કરી અને માફી માંગી હતી, પરંતુ આ સામે અવારનવાર તેઓ સમાજને બદનામ કરે છે. એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવા હવે આદિવાસી સમાજ દ્વારા તેમને રજૂઆત પોલીસમાં કરવામાં આવી છે.
નિર્ભય ન્યૂઝની લાઈવ ડિબેટની અંદર સિનિયર પત્રકાર જગદીશ મહેતા દ્વારા કોંગ્રેસ પક્ષના વિપક્ષના નેતા, નિમાયેલા નેતા તુષાર ચૌધરીની વાત કરતા કરતા જ આદિવાસી સમાજને ખૂબ ખરાબ શબ્દોમાં, અભદ્ર ભાષામાં આદિવાસી સમાજ વિશે વાત કરી છે. તો આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે અમે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે તેવી અરજી આજે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને આપી છે અને તાત્કાલિક ધોરણે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી રજૂઆત કરી છે. આ પત્રકાર જગદીશ મહેતા નિર્ભય ન્યૂઝને માધ્યમથી કહે છે કે કાળા ભમ્મર આદિવાસી, કપડા વગરના આદિવાસી, એસીમાં બેસતા આદિવાસી, તો આદિવાસીની વ્યાખ્યા કરવાનો અધિકાર આ જગદીશ મહેતાને કોણે આપ્યો? શું આદિવાસીના જનપ્રતિનિધિઓ આજે સારી સક્ષમ થયા છે તો એમનાથી એમને શું દુઃખ થાય છે? શા માટે એમને આવો વાણી વિલાસ કરવો પડે છે? અને આ પત્રકાર જગદીશ મહેતાએ ભૂતકાળમાં પણ દલિત સમાજ વિશે પણ આવી રીતે જ ખરાબ શબ્દોમાં વાત કરી હતી અને ત્યારબાદ માફી માંગી લીધેલી. તો આ વખતે અમે આદિવાસી સમાજ દ્વારા કોઈપણ પ્રકારની માફી ચલાવી લઈશું નહીં અને આ પત્રકાર વિરુદ્ધ કડકમાં કડક કાયદો દાખલ કરવામાં આવે, દાખલો બેસાડવામાં આવે, એના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે અમે રજૂઆત કરી છે. જો દિન બે એટલે કે અડતાલીસ કલાકની અંદર આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો સમગ્ર દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ એકત્ર થઈ અને અમે પોલીસ સંજેલી પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કર્યું.